સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિદેશ્ચ પત્ની કમલાસન પ્રિય સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે. બહુ મોટી વાત કીધી. જેમ પહેલું પહેલું સૂત્ર મહત્વનું છે ને બીજું પણ એટલું જ મહત્વનું છે. અધ્યાત્મ અધ્યાત્મ માટે કેટલી કેટલી ચર્ચાઓ થાય છે. અધ્યાત્મ ઉપર શાસ્ત્રોના શાસ્ત્રો લખાયા. એક જ શબ્દમાં ભગવાને કીધું સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે. તમારો સ્વભાવ છે ને તમારો અધ્યાત્મ છે. સ્વભાવ એટલે પોતાપણું, સ્વ એટલે પરમાત્મા સિવાય કોઈ છે જ નહીં, તો પરમાત્માપણું, ભગવાનપણું આપણામાં લાવવું, કાં તો સ્વત્વ એટલે આત્માપણું જગાવવું, એ જ અધ્યાત્મ છે. એના કરતા બીજી કોઈ કસરત છે નહીં અધ્યાત્મમાં. અધ્યાત્મ કોઈ જાતની કસરત નથી, એમાં કોઈ મહેનત નથી, બહુ સરળ છે. અધ્યાત્મની ગામઠી ભાષા ભગવાને કરી, સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે. તમારો જે સ્વભાવ છે ને તેવા પ્રગટ થાવ, તમે આધ્યાત્મિક માણસ છો. માણસ જેવો છે તેવો પ્રગટ થઈ શકે તેના કરતા મોટો આધ્યાત્મિક માણસ જગતમાં એક પણ નથી. અને એવા પ્રગટ થનારા માણસો લાખો કરોડોમાં એકાદ બે હોય. હા, બધા જ માણસો જેવા નથી તેવા દેખાવાનો પ્રયત્ન કરે છે. અભણ માણસ પોતે જ્ઞાની હોવાનો દેખાવ કરે, ગરીબ માણસ પોતે શ્રીમંત છે આવો દેખાવાનો પ્રયત્ન કરે, હલકો માણસ પોતે મહાન છે એમ સાબિત કરવાનો રાત દિવસ પ્રયત્ન કરતો હોય. તેથી અઘરામાં અઘરી સાધના હોય તો આ છે કે જેવા આપણે છીએ તેવા પ્રગટ થવું. જો મીરાબાઈ જેવા છે તેવા પ્રગટ થયા. રાજરાણી હતા પણ કોઈ દંભ કર્યો નહીં. મધ્યકાલીન યુગમાં રસ્તા ઉપર ઉતરી આવવું અને પગમાં ઘૂંઘરું બાંધીને નાચવું કે ખાવાના ખેલ નહીં હતા. એની પછવાડે જે છળ થયો છે એનું કારણ પ્રતિષ્ઠાનો સવાલ હતો. રાજકુટુંબની રાજરાણી રસ્તા ઉપર ઉતરી જાય અને પગમાં ઘૂંઘરું બાંધીને નાચવા લાગે. પગ ઘૂંઘરું બાંધ મીરા નાચી રે. હા, મીરા જેવી ક્રાંતિકારી બાઈ પાખી નહીં હશે. રિબેલ એક જાતનો વિદ્રોહ હતો, બળવો હતો. એનું કારણ જાત સાથે એણે સમાધાન કર્યું નહીં. મને જે ગમશે તેવું જીવીશ, તેમાં બીજાને શું લાગે છે એની મને પરવા નથી. મેરે તો ગિરધર ગોપાલ દૂસરોનો કોઈ, બધાને ખુલ્લમ ખુલ્લું કહી નાખ્યું એને. અબ તો બાત ફેલ ગઈ હોની ઓસો હોય જાઓ. આ બધા લોકો આવી ભાષા બોલી શકે. હા, દુનિયા બોલે તેને બોલવા દઈએ, આપણે રામ ભજનમાં રહીએ. પણ એ બોલવાની હિંમત કોનામાં? આધ્યાત્મિક માણસમાં હોય. દાંભિક માણસો આ ભાષા ઉચ્ચારી શકતા નથી ને ઉચ્ચારે તો એના મોઢામાં શોભતી પણ નથી. બોલવાની છૂટ છે, વાણી સ્વાતંત્ર્ય છે, કોઈ માણસ ગમે તે બોલે, પણ જ્યાં સુધી જીવનની એટલી ઊંચાઈ નથી આવતી ને ત્યાં સુધી એ વાક્યો શોભતા નથી. એ બકવાસ લાગે, બકવાસ.
જેમ ચોમાસામાં બધા દેડકાઓ ડ્રાઉ ડ્રાઉ કરે ને, તે રીતના ઘણા માણસો શાસ્ત્રો વાંચીને ડ્રાઉ ડ્રાઉ કરતા હોય, પણ દેડકા કરતા વિશેષ એનું મૂલ્ય હોતું નથી. એનું કારણ પછવાડે જીવનની તપશ્ચર્યા નથી. તેથી સ્વભાવોધ્યાત્મ મુચ્યતે. ભગવાને એક જ વાતમાં બધાની ગરચી પકડી છે દેખાવ કરનારાઓની. તમે જેવા છો તેવા પ્રગટ થવાની હિંમત છે, બોલો, તો તમે અધ્યાત્મના માર્ગે છો. અધરવાઇઝ ખાલી આંટા મારો છો, સમય બગાડો છો, શક્તિ બગાડો છો, સંપત્તિ વેડફો છો, એમાંથી કશું નીકળે નહીં. પાયાની વાત જે છે તે અતિશય આ છે, આ મોટામાં મોટું સૂત્ર છે. આ એક આટલા સૂત્રને કારણે ગીતાને ગીતા કહી શકાય. અધ્યાત્મની આટલી શોર્ટ ડેફિનેશન, વ્યાખ્યા હંમેશા નાનામાં નાની હોવી જોઈએ અને વ્યાખ્યામાં કોઈ જાતનો ગૂંચવાડો ન હોવો જોઈએ. વ્યાખ્યા આવી રીતની કરતા આવડવી જોઈએ કે એમાં એ જ આવે, પછી બીજું આવે નહીં. માણસની વ્યાખ્યા કરો, બે પગવાળો તો કાગડો બી આવશે. બે પગવાળો એ માણસની વ્યાખ્યા ન કહેવાય. એનું કારણ બે પગવાળા જેટલા છે બધાને માણસ કહેવા પડશે. બે હાથવાળો માણસ તો બે હાથવાળા બી ઘણા છે. બે કાનવાળો માણસ નહીં, બધી અધુરાશ છે. માણસની વ્યાખ્યા એક જ થાય જેનામાં માણસાઈ છે. માનવતા જેનામાં હશે તે માણસ, અને એ માનવતા જો પશુમાં હોય તો એને પણ માણસ કહેવા વાંધો નથી. તેથી વ્યાખ્યા આવી રીતની થવી જોઈએ કે જે પરફેક્ટ આવે, જેમાં ગૂંચવાડો ન હોય, એમ્બિગ્યુઇટી નહીં, સમજવામાં અગર અગવડ પડે નહીં અને બીજા કોઈની ભેળસેળ થાય નહીં. અને તેવી અધ્યાત્મની વ્યાખ્યા ભગવાન કરી. સ્વભાવ, ભગવાનપણું, સ્વ એટલે પરમાત્મા, પરમાત્માને તમારામાં ઉતારો એ અધ્યાત્મ, અને કાં તો આત્માને ખીલવો, તમે જેવા છો તેવા પ્રગટ થાઓ. આ મોટા મોટી વાત છે. તેથી અધ્યાત્મની અંદર દેખાવ ચાલે નહીં, દંભ ચાલે નહીં, અને જગતની અંદર સૌથી વધારે દેખાવ અને દંભ ચાલે છે. દેખાવ અને દંભ ઉપર જ દુનિયા આખી નભે છે. દિખાવે કે દુનિયા મેં મહિમા હૈ ભારી, ઉસી મેં ફસી હૈ યે જનતા બેચારી, લીએ આસરા જૂઠ કા જી રહે હૈ, ખુદા જાને અબ હમ કહાં જા રહે હૈ. અધ્યાત્મને દેશ જોડે અને વેશ જોડે કોઈ સંબંધ નથી. કેવા કપડાં પહેરે એને સંત કહેવાય. સોક્રેટિસ પેન્ટ પહેરતો હોય તો પણ સંત કહેવાય. એના માટે ધોતિયું પહેરવું જરૂરી નથી. અને જો ધોતિયું પહેરીને આધ્યાત્મિક થવા તો એના જેવું સહેલું કામ નથી. નાટકના બધા નટોને ફર્સ્ટ ક્લાસ પહેરતા આવડે, તમને પહેરાવી આપે. તેથી અધ્યાત્મને દેશ જોડે પણ સંબંધ નહીં. ભારતમાં જન્મે તે આધ્યાત્મિક, ભારતમાં અહીં ઓછા હરામીઓ જન્મ્યા છે, તેથી કોઈ દેશ જોડે સંબંધ નથી. સ્વભાવ, માણસ જેવો છે તેવો પ્રગટ થવાની તૈયારી હશે તો દુનિયાના કોઈ પણ ખૂણામાં વસ્તુ હશે માણસ આધ્યાત્મિક છે એમ ગીતા કબૂલ કરે છે. તેથી સ્વભાવોધ્યાત્મ મુચ્યતે, તમારો જે સ્વભાવ છે, તમારું જે પોતાપણું છે, તમારું જે સ્વત્વ છે, હા, તેને પ્રગટવા દો. પણ આપણે સ્વત્વને પ્રગટવા દેતા જ નથી. ઉલટું સ્વત્વ કેમ રૂંધાઈ જાય તેનો ચારે બાજુથી પ્રયત્ન ચાલે અને આપણે પણ રૂંધી નાખીએ છીએ પોતે પણ.
પરંપરા કો, ટ્રેડિશન કો, વાદ કો, સંપ્રદાય કો, ન્યાજ્યાત કો, હજાર વાતો છે, શિસ્ત છે, હજાર નામે તમારા સ્વને દબાવવામાં આવે. તમારે જે કરવું છે તમે ન કરી શકો એના માટે ચારે બાજુથી પ્રયત્નો ચાલતા હોય. અને પછી તમે એવા બધા ગોઠવાઈ જાઓ એની અંદર કે પછી એને શિસ્તનું રૂપાળું નામ આપવામાં આવે. હવે આ માણસ શિસ્તબદ્ધ છે. હા, ટાગોરે એક બહુ સરસ વાર્તા લખી છે. એક રાજાએ એક પોપટ પાળેલો. પછી રાજાને ઈચ્છા થઈ કે આ પોપટને આપણે ભણાવીએ, વિદ્વાન કરીએ, એનો ખૂબ વિકાસ થવો જોઈએ. તેથી બધા પંડિતોને બોલાવ્યા, એક સમિતિ નિમાઈ. રાજકારણમાં સમિતિ નિમ્યા સિવાય કોઈ કામ થાય નહીં. કોઈ પણ કામ કરતા પહેલું કામ કયું? સમિતિ નિમવાનું કામ. એમાં પછી એટલા બધા કામો વધે કે મૂળ કામ કોઈને યાદ જ ન રહે. એટલી બધી સમિતિઓ નિમાઈ જાય કે છેલ્લે સમિતિ શા માટે નિમિત્ત એની ચર્ચા કરવી પડે પાછી. ત્યારે સૌથી પહેલું કામ સમિતિ નિમવાનું થયું અને બધા એક્સપર્ટ્સ બોલાવી લાવ્યા, બધા ડોક્ટરેટ વાળા, પીએચડીઓ બધા. શું કરવું જોઈએ? પોપટને શિક્ષણ આપવું જોઈએ તો શિક્ષણમાં સૌથી પહેલા તો મકાન સારું હોવું જોઈએ. એટલે આ જેવું તેવું પાંજરું ચાલે નહીં, સોનાનું પાંજરું બનાવો. સોનાનું પાંજરું બનાવી નાખ્યું. ત્યાર પછી સારા સારા પુસ્તકો લખાવવા જોઈએ. બધા પંડિતો લખવા બેસી ગયા. વર્ષોના વર્ષો જાય. લખ્યા પછી બધું નક્કી થયું, કોર્સ નક્કી થયો, કરિક્યુલમ નક્કી થયો, હવે આ પોપટને ભણાવવાનો. બધા પંડિતો પછી પોપટને શીખવાડવા લાગ્યા. એક એક વાક્ય ગોખાવે, બે વાક્ય ગોખાવે, આમ કરે તેમ કરે. પછી કેટલાક દેખરેખ રાખનારા માણસો હોય, ઇન્સ્પેક્ટર, એ અવારનવાર આંટો મારી આવે કે શિક્ષણ કેમ ચાલે છે. પછી આ બધા ચલાવનારા એ ઇન્સ્પેક્ટરને પણ પોતાના માયલો જ બનાવી લે કે હવે રાજાને એક તું જ સૂઝ્યું છે, હવે પોપટ શું ભણવાનો હતો, પણ આપણે રિપોર્ટ સારો આપવાનો, તમને ખુશ કરશું. હમ એટલે આ જઈને રિપોર્ટ આપી આવે. રાજા પૂછે કેમ છે? ને બધું બરાબર છે, બધું બરાબર છે. થોડાક રાજાને એમ થયું કે બધા બરાબર બરાબર કે હું તો ક્યારેક જઈ આવું એમ કે. તો ગયો તો પોપટ બિચારો આમ ઢીલો ઢપ થઈ ગયેલો, પણ આમ થોડીક થોડીક પાંખ એની હલતી હતી. રાજાએ પૂછ્યું કેમ છે? આમ તો ઘણું ભણ્યો છે, પણ હવે જરા અશિષ્ટ છે, હજી પાંખો આમ આમ કર્યા કરે છે, પણ થોડા દિવસમાં સારું થઈ જશે. પછી એની પાંખ પણ કાપી નાખી. પછી પાછો રાજા આવ્યો બે ચાર મહિને, તો આમ પોપટ આમ જરા માથું ઊંચું કરીને કે ઉપર જોયા કરતો હતો. બસ હવે આટલું જ અશિષ્ટ રહ્યું છે, હવે તો તડફડાટ બધો ગયો છે, પણ હજી ઊંચું જોવાની ટેવ હજી ગઈ નથી, થોડા દિવસમાં એ પણ સારું થશે. પછી પુસ્તકોના પાનાઓ બધા અંદર પાંજરામાં નાખવા લાગ્યા, ચારે બાજુથી પેક કરે, ઉપર દેખાય જ નહીં કશું. એટલે પાંજરામાં એ લોકો અંધારું ઊભું કરી નાખ્યું. બહુ લાંબુ, ટાગોરે બહુ સરસ વાંચવા જેવું છે, બહુ લાંબુ લખ્યું. અને છેલ્લે બાકી જ્યારે રાજા આવ્યો ત્યારે પોપટ એકદમ પડી ગયેલો, હવે ઊંચું પણ જોતો નથી, પાંખો ફફડાવતો નથી, હવે બિલકુલ શિસ્તબદ્ધ. અને છેલ્લે ટાગોર લખે છે કે પોપટ મરી ગયો હતો.
એટલે શિસ્તના નામે માણસો ખલાસ થઈ જાય. સ્વચ્છંદ માણસ થાય નહીં, તેવી રીતનો જળ પણ થાય નહીં. એજ્યુકેશન આ મોટી કલા છે. ભણાવવું એટલે શું? આપણા મનમાં જે તુક્કા આવે ને તે બીજા ઉપર ઠોકવાના અને માણસને આધ્યાત્મિક રહેવા જ નહીં દેવાનો. સ્વાતંત્ર્ય ખલાસ થાય માણસનું. તેથી નહીં એને હાથ હલાવવાના, નહીં એને પગ હલાવવાના, નહીં એને ઊંચું જોવાનું, નહીં એને કશું બોલવાનું. આ એક રૂપકથી ટાગોરે લખ્યું, પણ વાત બહુ મોટી સમજાવી છે. રાજસ્થાનમાં આ બધી સ્ત્રીઓ ઉપરની અત્યાચારો હતા. આટલો ઘૂમટો અહીંયા સુધી તાણવો પડે, કમર સુધી ઘૂંઘટ આવે, અને તેની સામે મીરા પડી છે, માથા ઉપર ઓઢિયા વગર રસ્તામાં નીકળી અને ઝાંઝર બાંધીને નાચવા લાગી છે ને, એટલે કેટલી ક્રાંતિ કરી જબરજસ્ત. એનું કારણ એ બિચારા જેવા છે તેવા પ્રગટ જ થાય નહીં. કમર સુધીનો ઘૂમટો તાણીને બિચારી બાઈ ફરે. અસૂર્ય પશ્યા, સૂર્ય પણ જેની પાનીને જોઈ શકે નહીં, પગની પાનીને સૂર્ય પણ ન જુએ, એને આ લોકો મર્યાદા સમજે. વિકાસ થાય કેવી રીતનો? તેથી પાયલ બાંધીને રસ્તા ઉપર નાચે કે દુનિયા ભલે આખી મારી પાની જો, એમાં કાંઈ થાય નહીં, હું જેવી છું તેવી પ્રગટ થઈશ ને તો ભગવાન ખુશ થશે, દુનિયાને શું લાગશે મને ખબર નહીં. તેથી મીરાબાઈનું ચરિત્ર પણ સમજતા આવડવું જોઈએ. આપણે ભજનો ગાઈએ મીરાબાઈના, પણ એક નાનકડી વાત પણ આપણને ગમતી હોય તે મોઢું ખોલીને બોલવાની આપણામાં હિંમત નથી. મરી ગયેલો સમાજ કોઈ દિવસ આધ્યાત્મિક હોતો જ નથી. આપણને ન ગમે એવા કેટલા બધા કામો લોકો આપણી પાસે કરાવે છે, શિસ્તના નામે કરીએ છીએ, અને શિસ્ત ન હોય તો સ્વાર્થ સાધવા માટે બી કરનારા લોકો હોય છે. સ્વાતંત્ર્ય ગીરવે મૂકીને ચાર સગવડો વધારે મળતી હશે તો મેળવનારા કેટલા બધા માણસો છે. કરોડો રૂપિયા ચૂકવીને પણ સ્વાતંત્ર્ય મળતું હશે તો રાખવા જેવું છે, રૂપિયા રાખવા જેવા નથી. એ સમજાય છે કેટલા માણસોને? એ આધ્યાત્મિક માણસ કહેવાય. અને બધા સંતોને સમજાયું છે. પછી એકનાથ હોય, તુકારામ હોય, નરસિંહ મહેતા હોય, સુરદાસ હોય, મીરાબાઈ હોય, સોક્રેટિસ હોય, બધાના જીવનમાં જો આ જ વાત છે. એ જેવા છે તેવા પ્રગટ થયા, કોઈ ઠેકાણે સસ્તા સમાધાન કર્યા નહીં. ઝેર પીવું પડે તો પણ જાણી જાણી પીધું છે. ઝેર તો પીધા છે જાણી જાણી, નથી રે પીધા અજાણી.
જાણીને ઝેર પીવાની હિંમત હોવી જોઈએ. એનું કારણ, મારા સ્વભાવને કોઈ કચડી શકે નહીં. સ્વભાવ ખલાસ તો અધ્યાત્મ ખલાસ. પોતાના સ્વભાવમાં જે રહી શકે તે આધ્યાત્મિક માણસે આટલી એક વ્યાખ્યા મૂકી દો ને, આખું જગત આજે નાપાસ થઈ જશે.
આધ્યાત્મિક કેન્દ્રો ખોલીને બેઠેલા બધા માણસોની ગરદન શરમથી ઝૂકી જશે આવી વ્યાખ્યા છે આ. તમારો પોતાનો સ્વભાવ પ્રગટ કરવાની હિંમત છે? સ્વભાવ અધ્યાત્મ. સ્વભાવ ખોઈ નાખ્યો હશે તો તમે આધ્યાત્મિક છો જ નહીં. ગમે એટલા મોટા મોટા પાટિયા લગાડો, ગમે એટલા લેબલ મારો, કે ગમે એટલી માળાઓ પહેરો, પચીસ પચાસ માળાઓ પહેરવાથી માણસ આધ્યાત્મિક બનતો નથી. અને બનતો હોય તો કૂતરાઓને બનાવી નાખીએ આપણે માળા પહેરાવીને, વાર શું લાગે? મુલુંડ ગામમાં એક પણ કૂતરું અનાધ્યાત્મિક રહે જ નહીં જો માળાઓથી બનવાનું હોય તો. તેથી અધ્યાત્મ એ સ્વભાવ છે. જ્યારે ખબર પડે ને ત્યારે જ વિકાસની શરૂઆત થાય.
કબીરનો એક શિષ્ય હતો, માનસ પુત્ર કમાલ. એને કમાલની વાત કરી છે કે સમજ બુજ દિલ ખોજ પ્યારે, આશિક હોકર સોના ક્યા, જીન નયનોને નીંદ ગવાઈ તકિયા લેપ બિછોના ક્યા. તકિયા લેપ બિછોના, આરામથી રહેવાનું આધ્યાત્મ છે. પેલું કે છે ને, સમજ બુજ દિલ ખોજ પ્યારે, આશિક હોકર સોના ક્યા, જીન નયનોને નીંદ ગવાઈ, અધ્યાત્મની શોધ આવે ને આ ઊંઘ ઉડી જાય. જીન નયનોને નીંદ ગવાઈ તકિયા લેપ બિછોના ક્યા, રૂખા સૂખા રામ કા ટુકડા ચિકના ઓર સલોના ક્યા, કહે કમાલ પ્રેમ કે માર્ગ શીશ દિયા ફિર રોના ક્યા. અને અધ્યાત્મ જીવન ખબર પડે. કબીરા ખડા બજાર મેં લીએ લુકાટી હાથ, જો ઘર બારે આપના ચાલે અમારે સાથ. કબીરજી બજારમાં ઉભા રહે, આવું છે મારી સાથે, છે ઘર બાળવાની તૈયારી? ઘર એટલે તમારા પૂર્વગ્રહો, તમારી કલ્પનાઓ, તમારા ટ્રેડિશન, તમારા ખોટા ખ્યાલો બધું છોડશો ને તો તમે સ્વભાવમાં આવી શકશો. તેથી કબીરની ભાષા પણ એ જ ને કમાલની ભાષા પણ એ જ અને મીરાબાઈની ભાષા પણ એ જ. પેલું કે છે ને, સાધુ સંગ નાચ નાચ લોકલાજ ખોઈ, આવું બધું ઘણા લોકો બોલે. દુનિયા બોલે તેને બોલવા દઈએ, આપણે રામ ભજનમાં રહીએ. આ શક્તિ નિર્માણ થાય ને ત્યારે માણસ જેવો છે તેવો પ્રગટે. ગુલાબનું ફૂલ આપણને ગમે છે, એનું કારણ જેવું છે તેવું પ્રગટ્યું. ગુલાબનું ફૂલ કોઈ દિવસ કોઈની નકલ નહીં કરે. નકલ કરવાની બધી ટેવ માણસોને છે, અને છતાં પાછો માણસ પોતાને અક્કલવાળો સમજે છે. અને કહેવત આવી છે કે નકલમાં અક્કલ હોતી નથી. હવે નકલમાં અક્કલ ન હોય અને નકલી માણસ પોતાને અકલી સમજે, એના કરતા હાસ્યાસ્પદ શું હોય? કોકના તે વેણને વીણી વીણીને વીરા ઉછી ઉધારા ન કરીએ. આપણે ઉછીનું અને ઉધાર જીવન જીવીએ છીએ. હૈયે ઉગે તેવી હૈયાની વાતને ફૂલ જેમ ફોરમથી કરીએ. હૈયામાં જે ઉગ્યું ને તે ફૂલની સુવાસની જેમ વેવડાવતા આવડવું જોઈએ. આને કહેવાય અધ્યાત્મ. એટલી બધી પોઇન્ટેડ વ્યાખ્યા છે કે ગીતા એટલે શું? તો સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે, આ સૂત્ર એટલે ગીતા. એમ જો કોને તો ખોટા નહીં પડો. તમારો આખો આધ્યાત્મિક વિકાસ તમારા પોતાના સ્વભાવને પ્રગટ કરવાને માટે છે. જેવો હોય તેવો માણસ પ્રગટ થાય, મોટા મોટી વાત છે. કોયલ તો કોઈનો ટવકો ન માગે ને મોરલો કોઈની કેકા, માનવીનું કાળજા કેવું ઘડ્યું પીડ પોતાની પારકા લેકા. પૂછી ઉધારા સઢ કોકના શું કામના, પોતાને તુંબડે તરીએ. આપણે પારકા જહાજમાં ચડી બેસીએ છીએ, આમાં પારકું જહાજ કામ લાગતું જ નથી. અધ્યાત્મના પ્રવાસમાં માણસ એકલો હોવો જોઈએ. મને એકવાર એક પત્રકારે પૂછેલું કે અધ્યાત્મની અંદર તો પાંચ દસ પંદર માણસો હોય, આ લાખો માણસોના ટોળાઓ થાય છે, એનો શું અર્થ છે? બધું નિરર્થક છે. આજે ભારતની અંદર અધ્યાત્મનો વેપાર ચાલે છે, અધ્યાત્મની દુકાનો ચાલે છે, લાખો લાખો માણસો ભેગા થાય, એને અધ્યાત્મને શું લાગે વળગે? મેં કીધું એની ચર્ચા પછી કરીએ આપણે, પણ પહેલા તને અધ્યાત્મ ખબર નથી એ કબૂલ કર. મને કેમ? મેં કીધું પાંચ દસ માણસો કેમ ચાલે?
અધ્યાત્મમાં પાંચ દસ માણસો ચાલે અને લાખો ન જોઈએ એમ તું કે છે, પાંચ દસ માણસો પણ ન ચાલે એને અધ્યાત્મ કહેવાય. અધ્યાત્મમાં જીવ અને શિવ, ત્રીજો માણસ જ ચાલતો નથી. તું ભગવાન પાસે બેસે ત્યારે તું અને ભગવાન બે જોઈએ, ત્રીજો માણસ આવ્યો કે અધ્યાત્મ ખલાસ. તેથી પાંચ દસ માણસો ચાલશે, તારી જે કલ્પના છે ને પહેલા કાઢી નાખ અને પછી ચર્ચા શરૂ થાય. કાન પકડાય માણસે, મને ખરી વાત છે. અધ્યાત્મની અંદર કોઈ ચાલતું નથી. તું તારો ગુરુ થા, તું તારો દીવો થા, તમે અને ભગવાન. ગુરુ ખાલી વચ્ચે ગાઈડલાઈન આપે પછી હટી જાય. રામકૃષ્ણ પરમહંસને એના ગુરુએ આ શીખવાડેલું. ભગવાન બુદ્ધે કીધેલું પોતાના શિષ્યોને કે તમારા સમાધિ માર્ગની વચ્ચે હું આવું તો મને પણ તલવારથી છેદી નાખજો. કેટલી મોટી કલ્પના છે. તેથી ગુરુ પણ જ્યાં દખલગીરી થઈ જાય છે, આવો અધ્યાત્મનો સંબંધ છે જીવ અને શિવનો. તેથી ખાલી ગાઈડલાઈન આપે. ગોર મહારાજ પરણાવી આપે પણ પતિ પત્નીના શયનગૃહમાં ન જાય. બસ આ જ મર્યાદા ગુરુની છે. જીવ અને શિવને પરણાવ્યા પછી પેલો ગોર જેમ પરણાવીને ઘેર જાય ને, હા, તેમ જીવ શિવને મેળવીને ગુરુ આગો ઊભો રહે, પછી દખલગીરી કરે તો એ ગુરુ ન કહેવાય, લઘુ કહેવાય. તેથી અધ્યાત્મ એ બહુ મોટી વાત છે. ગુરુ પછી દખલ થાય તો એ ગોળ તમારા શયનગૃહમાં ઘૂસ્યો એવું પાપ છે. તેથી કહેવાનું તાત્પર્ય શું છે? સ્વભાવોધ્યાત્મ મુચ્યતે. અને જેવો છે તેવો માણસ પ્રગટ સૌથી પહેલો પરમાત્મા પાસે થાય અને પછી પરમાત્માની શક્તિ મેળવીને જગતમાં એવો ને એવો પ્રગટ થાય. એટલે કહેવાનું તાત્પર્ય શું છે? સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે. સ્વભાવ આપણું જે પોતાપણું છે એ બહુ મહત્વની વાત છે. To thy own self be true. શેક્સપિયરે પણ આ જ વાત કીધી છે. એક ડ્યુકનો છોકરો, સરદારનો છોકરો કંઈ પરદેશ જાય છે ભણવાને માટે, ત્યારે બાપ એને સલાહ આપે છે ઘણી બધી. લગભગ કોલેજની અંદર છોકરાઓને આ ગોખાવી નાખવામાં આવે, કારણ કે બહુ સરસ ઉપદેશ છે. Neither a borrower nor a lender be, borrowing blunts the edge of husbandry, lending loses both friend and money. આમ તેમ ઘણી બધી વાતો બહુ સરસ કીધી છે. પણ આ બધું કહીને કે બધું ભૂલી જાય તો વાંધો નહીં, પણ એક વાત ધ્યાન રાખજે. છેલ્લે એક વાત કીધું, એન્ડ અબવ ઓલ, આ બધા કરતા વિશેષ વાત કહું, to thy own self be true. તારી જાત જોડે વફાદાર રહેજે, ત્યાં બનાવટ નહીં કરજો, જેવો હશે તેવો પ્રગટ થજે. બિલકુલ ગીતાનું વાક્ય છે. ગીતા કહે છે સ્વભાવોધ્યાત્મ ઉચ્યતે, અને શેક્સપિયર કહે છે to thy own self be true. અને એ જ સુભાષિતકાર કહે છે આત્માર્થે પૃથ્વીમ ત્યજેત. પોતાના આત્માને માટે પૃથ્વીનો પણ ત્યાગ કરવાની તૈયારી હોવી જોઈએ. ત્યારે જડતાને નામે, શિસ્તને નામે, સંસ્કૃતિને નામે, સંસ્કારને નામે, જ્ઞાત જાતના નામે, વાડાઓના નામે, સંપ્રદાયના નામે, કોમના નામે, જાતિઓના નામે અનેક પ્રકારના બંધનોની વચ્ચે માણસ ઘેરાયેલો છે.
પણ એક વખત અંદરનું સ્વાતંત્ર્ય મળ્યું ને તો એ બંધનમાં પણ એ માણસ ગુંગળાઈ નહીં જાય, અને એ બંધનનું ગુંગળામણ કેમ નીકળી જાય તેનો રસ્તો બતાવવાને માટે સ્વાધ્યાય અને સત્સંગ છે. સત્સંગ અને સ્વાધ્યાયની જરૂરિયાત ક્યાં છે? સંસ્કૃતિ પણ તમારું મન મારે છે. સંસ્કૃતિ સારી, પણ પછી એવી નડે. સંસ્કૃતિ તમારામાં અસ્મિતા ઊભી કરે અને આધ્યાત્મિક જીવનમાં અસ્મિતા પણ ક્લેશ નિર્માણ કરે છે. અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ, પંચક્લેશાહ. અસ્મિતા ક્લેશ છે. માણસમાં અસ્મિતા હોવી જ જોઈએ. માણસ મરદા જેવો નહીં હોવો જોઈએ, આળસ્યો નહીં હોવો જોઈએ, પણ એ સાંસ્કૃતિક જીવનમાં ચાલે, પછી નહીં. તેથી આગળ અસ્મિતા પણ બાધક છે. તેથી અસ્મિતાનું પણ સમર્પણ છે. અસ્મિતા એટલે સાંસ્કૃતિક ગૌરવ, એ પણ એક પ્રકારનું અભિમાન છે. અભિમાન વસ્તુઓનું હોય અને અસ્મિતા ગૌરવ અને ગુણોની હોય. મારી પાસે સારા ગુણો છે, હું માણસ છું, એની મને અસ્મિતા છે, પણ તે પણ ભૂલી જવાનું. એનું કારણ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, એ અસ્મિતા પણ એક દિવાલ ઊભી કરે પરમાત્માને આપણી વચ્ચે. તો એ છેલ્લે બાકી એ પણ કરવું પડે. અને એટલે જ કવિ કહે છે કે શું સાધના, અધ્યાત્મ શું, કંઈ સાધવું નથી. એક જ વાત કરવા જેવી છે, કેવળ અહમના પહાડને કણકણ કરી શકું. અહંકારના પહાડને જે માણસ ચૂર ચૂર કરી શકતો હશે ને તે માણસ પરમાત્મા જોડેનું મિલન સાધી શકે. ઓગળી ગયા વગર પરમાત્મામાં ભળી શકાતું નથી. અગર હે શોખ મિલને કા તો હરદમ લવ લગાતા જા, જલાકર ખુદ નુમાઈ કો ભસમ તન પર લગાતા જા. ખુદ નુમાઈ એટલે અસ્મિતા. જલાકર ખુદ નુમાઈ કો, અસ્મિતાને પણ બાળી નાખવી પડે. કોઈ જાતની અસ્મિતા નહીં. પછી હું હિન્દુ છું એની અસ્મિતા પણ ન રહે ને હું મુસલમાન છું એની પણ અસ્મિતા ન રહે. જ્યારે હું બ્રહ્મ થયો તો પછી વાડામાં જવાનું શું કામ? પરબ્રહ્મ સાથે જ્યારે સંબંધ થયો ને, હા, પછી બધું નીકળી જાય. તેથી અસ્મિતા પણ છેલ્લે બાધક છે એમ પતંજલિએ લખી રાખ્યું યોગ દર્શનની અંદર. અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ, પંચક્લેશાહ, આ પાંચ ક્લેશ છે. તેથી સ્વભાવ એ બહુ મહત્વની વાત છે. ત્યારે જાત જાતની વાતોની અંદર માણસનું મન મરે અને કેટલીક વાર થોડું તમારે મારવું પણ પડે, પણ એમાં એને માટેના બીજા પ્રયત્નો કરવા પડે, જેને ડિફેન્સ મિકેનિઝમ કહેવાય સાયકોલોજીમાં. કોઈ માણસનો બાપ બહુ વિચિત્ર હોય, ગુંડો હોય, થર્ડ ક્લાસ હોય, લોફર હોય, ચરિત્રહીન હોય. હવે શાસ્ત્રો કહે છે પિતૃદેવો ભવ, એ બાપને પગે લાગવું પડે. હવે લાગવા જેવો બાપ લાગતો નથી, કાં તો કોઈની માં અસ્તવ્યસ્ત હોય, તો તે ઠેકાણે તમારે મન મારવું પડે. તમે સાવ કંઈ નાગા થઈ શકતા નથી, ગમે તેમ વર્તી શકતા નથી. એનું કારણ man is a social animal, man is a rational animal, man is a social animal, man is a smiling animal. ઘણી બધી વાતો છે. Man is a creative animal. તો જાત જાતની વ્યાખ્યાઓ લાગી લાગુ પડતી હોય ત્યારે સમાજની અંદર કેટલીક વખત તમારું મન મરે તો પાછું એને જીવાડવાને માટે કોણ? સત્સંગ અને સ્વાધ્યાય.
કોઈક ઠેકાણે તમારે કંઈક બાંધછોડ જીવનમાં કરવી પડે. એનું કારણ તમે ચોવીસ કલાક આધ્યાત્મિક હોતા નથી, બીજા વ્યવહારો તમારે કરવા પડે. તેથી ગીતાકાર મૂર્ખ નથી, બધી વાતો બહુ સાચવીને એમણે કીધેલી છે. પણ તમે જેવા છો તેવા પ્રગટ થવાનો તમારો અંદરનો જે સૂર છે ને એ ખલાસ નહીં થવો જોઈએ. એને સમત્વ કહેવાય. સંગીતનો ગાનારો ગમે ત્યાં ફરી આવે પણ પાછો સમ ઉપર આવે, અને સમ ઉપર જો આવતા ન આવડતું હોય તો એને સંગીતનું જ્ઞાન નથી. એટલી રાગ રાગણીઓને એટલો ફરતો જાય અને પછી ફટ દઈને સમ ઉપર પાછો આવે. તેમ સ્વભાવ છે ને આપણો સમ છે, ત્યાં આવતા આવડવું જોઈએ. કેટલીક વાર તમે ટેમ્પરરી બાંધછોડ કરી એવા જુદી છે, પણ તમારો મૂળ સૂર અંદરનો નક્કી હોવો જોઈએ. જેમ એક વક્તા બોલતો હોય ને, ઘણે ફરી આવે, વચ્ચે એક વાત સમજાવવાને માટે એક દ્રષ્ટાંત આપે, દ્રષ્ટાંતમાંથી બીજું દ્રષ્ટાંત આવે, એમાં ત્રીજું દ્રષ્ટાંત આવે ને પછી મૂળ વાત ભૂલાઈ જાય તો તો કાચું કપાઈ ગયું. તેથી ક્યાંથી ક્યાંથી માણસ નીકળતો હોય પાછો પોતાના સમ ઉપર આવે, એ બહુ મહત્વની વાત છે. તેથી આપણું અંદરનું જે સૂત્ર છે ને એ ભૂલાવવું નહીં જોઈએ જીવનની અંદર. અને એ સૂત્ર સતત યાદ રાખવાને માટે સત્સંગ અને સ્વાધ્યાય છે. સ્વાધ્યાયમાં શા માટે જઈએ છીએ જનારને પણ ખબર નથી. હજાર ઠેકાણે તમારું મન મરે છે અને તે વખતે સૂત્ર ભૂલાઈ ન જાય. તમે માત્ર બાંધછોડ તરીકે કેટલીક વાતો સ્વીકારી સમાજમાં, પણ તમારું પોતાનું સૂત્ર શું છે? અને તેથી વંશ વાય શક્ય હોય તો રોજ અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ તત્વ જ્ઞાનાર્થ દર્શનમ એતદ જ્ઞાનમિતિ પ્રોક્તમ અજ્ઞાનમ અન્યથા. અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ, નિત્ય અધ્યાત્મ જ્ઞાનની ઉપાસના કરવાનું કારણ તમારું સૂત્ર ખોવાઈ નહીં જાય. હવે નિત્ય ન હોય તો વંશ વીક, શહેરી લાઈફની અંદર રોજ ટાઈમ ક્યાંથી કાઢે? તેથી અઠવાડિયામાં એક દિવસ પણ આપણે કોણ છીએ તો સમજી લો, એટલે સૂત્ર ચાલુ રહેશે. અને બાકી બધી છે ને એ વ્યવહાર છે, બાંધછોડ છે, નભાવવાને માટે છે, પણ અંદરનું સૂત્ર ચાલુ છે. તેથી અંદરનો જે લય છે એ જાળવી બતાવે તેનું નામ સત્સંગ, અને જાળવી બતાવે તેનું નામ સ્વાધ્યાય. અને એટલા માટે સ્વાધ્યાય is a must. જે માણસ સ્વાધ્યાયમાં જતો નથી એ ડાયો નથી, મહા મૂર્ખ છે, એને ખબર પડતા વાર લાગશે, દયા ખાવા જેવા માણસો છે. હા, તમે કરો, અમને એની કંઈ પડી નથી, તને તારી જ પડી નથી. સ્વાધ્યાય જે કીધો ઋષિઓ આટલા માટે કીધું, તસ્માત સ્વાધ્યાય પ્રવચનાભ્યામ ન પ્રમદિતવ્યમ. હજાર ઠેકાણે તમારું મન મરતું હોય છે અને તે વખતે જીવનનું મૂળ સૂત્ર ખોવાઈ જાય, અને તે ખોવાઈ ન જાય તેની સતત યાદ આપના અપાવનારું કેન્દ્ર એ સત્સંગ કેન્દ્ર, એ સ્વાધ્યાય કેન્દ્ર. કે ત્યાં ગયા પછી આપણને ખબર પડે કે આપણો સ્વભાવ ખલાસ નહીં થવો જોઈએ. તેથી સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે, સ્વભાવ એ અધ્યાત્મ છે. ત્યારે આપણે જેવા છીએ તેવા પ્રગટ થવાની તૈયારી. આપણો પ્રેમ પણ ઉછીનો અને પ્રાર્થના પણ ઉછીની. હું ઘણી વાર કહું છું, ઉછીની પ્રાર્થનાઓ આપણી પોતાની પ્રાર્થના છે. તમે દસ પ્રાર્થનાઓ ઘોખેલી બોલો અને પછી અગિયારમી પોતાની બોલો, દસનો ટેકો લો.
નવું નિર્માણ કરવું હોય ને તો પહેલાં ટેકો લેવો પડે હંમેશા, અને પછી ધીરે ધીરે માણસને પોતાની ક્રિએટિવ સેન્સ આવતી જાય. નવું જેને સૂઝતું જ ન હોય તે માણસ શું કામનો? આર્કિટેક્ટ ઘણા બધા મકાનના પ્લાન જુએ તો પછી કોપી ન કરે, પોતાનો નવો પ્લાન બનાવે, તેની વિશેષતા છે. ચિત્રકાર ઘણા ઉછીના ચિત્રો ચિત્રે, પણ પછી એની પોતાની ક્રિએટિવ આર્ટ હોય, જેને કોઈએ ન બનાવ્યું એવું ચિત્ર એ પોતે બનાવી દેખાડે, ત્યારે એનું સ્વત્વ પ્રગટે છે. અને એ સ્વત્વને જ બીજી ભાષામાં કહેવાય મૌલિકતા. અભિવ્યક્તિ છે. રંગો ગમે તે હશે, કાગળ ગમે તે હશે અને પીછી ગમે તે હશે, પણ ચિત્ર એનું પોતાનું છે. તેથી અભિવ્યક્તિ, આપણો પોતાનો જે સ્વભાવ છે ને એ પ્રત્યેક ઠેકાણે પ્રગટવો જોઈએ, અને તે ભગવાનની અપેક્ષા છે. અને તે જો ન પ્રગટે તો જીવન ખલાસ. તેથી આપણે આ જગતમાં શા માટે આવ્યા છીએ, આપણો સ્વભાવ શું છે, તે કેવી રીતનો ઘડાય છે, ભગવાન આપણા પાસે શું અપેક્ષા રાખે છે, એ બધાનો વિચાર સતત ચાલતો રહેવો જોઈએ. અને તો આખી દુનિયામાં ફરીને પણ અંદરનું સૂત્ર ચાલુ રહેશે. સ્વભાવ એટલે અંદરનું સૂત્ર, સ્વભાવ એટલે તમારું પોતાનું અસ્તિત્વ, જેના કારણે તમે તમે છો. આ માણસનો સ્વભાવ જ એવો છે, એનો અર્થ એ માણસ જ એવો છે, જેવો સ્વભાવ તેવો માણસ. સ્વભાવ એ માણસનું બીજું નામ છે. સ્વભાવ ખરાબ એટલે માણસ ખરાબ. ગમે એવો દેખાવડો માણસ હોય પણ સ્વભાવ ખરાબ હોય તો કોઈ એની પાસે ઊભા રહેવા તૈયાર થાય? તેથી સ્વભાવ એ મહત્વની વાત છે. ગમે એવો શ્રીમંત માણસ હશે પણ સ્વભાવ ખરાબ હોય તો મરવા દો ને, સવારના પોરમાં ક્યાં માણસનું મોઢું જોઈએ એમ લોકો બોલે. હા, કરોડપતિ હોય કે અબજપતિ હોય. તેથી માણસનો આખો મહિમા એના પૈસા ઉપર નથી, માણસનો મહિમા એના રૂપ ઉપર નથી, માણસનો મહિમા એના ઉંમર ઉપર પણ નથી, માણસનો મહિમા એના સ્વભાવ ઉપર છે. મિલત એક દારુણ દુઃખ દેહી, બિછડત અન્ય પ્રાણ હરી લેહી. તુલસીદાસ કહે છે કેટલાક માણસોનો સ્વભાવ એટલો ખરાબ હોય કે મળે ને આપણને દુઃખ થાય, એને જોઈએ ને ત્રાસ ત્રાસ થાય. અને કેટલાક બિછડે તો જાણે પ્રાણ ગયા આપણે એવું લાગે. કોઈ માણસ જાય તે આપણને ન ગમે અને કોઈ માણસ આવે તે ન ગમે. શા માટે? સ્વભાવ. જેનો સ્વભાવ સારો છે ને તે માણસ જાય તો ગમે નહીં. સ્વભાવ એટલે જ માણસ છે. આટલી બધી વાત ભગવાને પકડી અને એક જ સૂત્રમાં અર્જુને ભલે ગમે એવા પ્રશ્ન પૂછ્યા, પણ સ્વભાવ અધ્યાત્મ ઉચ્યતે. અર્જુન, સ્વભાવ એ મોટા મોટી વાત છે. સ્વભાવ જન્માંતરથી આપણી જોડે આવે છે. સ્વભાવ ઉપર પેરેન્ટ્સની અસર હોય છે, સ્વભાવ ઉપર આપણા કર્મોની અસર હોય છે, સ્વભાવ ઉપર વાતાવરણની અસર હોય છે, અને સ્વભાવ ઉપર થોડી ઘણી ગુરુની પણ અસર આવે છે. એટલે ગુરુ, મા બાપ, વાતાવરણ, કર્મો, પૂર્વજન્મ, પરંપરા એ બધું મળીને સ્વભાવ ઘડાય છે. અને તે બધા અનુરૂપ આપણને ઉપયોગી થાય તેટલો એનો ફાયદો ઉઠાવવાનો અને આપણા સ્વત્વને ખીલવતા જવાનું, એના જેવો બીજો અધ્યાત્મ નથી.
એટલે જ અધ્યાત્મની અંદર વિકારોને ઓળખવાના અને ધીરે ધીરે ઓછા કરવાના એ બધી પ્રક્રિયા શરૂ થઈ. એનું કારણ વિકારો આપણા સ્વભાવને ઢાંકવાનો પ્રયત્ન કરે છે. બધી વાસના વિકાર જેટલા જેટલા ઓછા થાય ને એટલું સ્વત્વ ખીલે અને પ્રગટે. ફાનસના કાચના ઘોડા ઉપર જો મેશ લાગી હોય તો પ્રકાશ બરાબર આવતો નથી, મેશ સાફ કરવી પડે, તેમ વિકારો અને વાસનાઓ થોડા ઓછા કરવા પડે. શા માટે? સ્વને પ્રગટાવવાને માટે. એટલે સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે. આખા અધ્યાત્મનું જો પાયાનું તત્વ હશે તો આ છે, પછી બાકીની બધી ઉપરનું વ્હાઇટ વોશ છે. વાસના ઓછી કરો, વિકાર ઓછા, શા માટે? સ્વને પ્રગટાવવાને માટે. મૂળ વાત સ્વભાવ. તેથી સ્વનો ભાવ એટલે સ્વભાવ, અને સ્વનો ભાવ બદલવો હોય તો સ્વને સમજી લેવો પડે, એટલે સ્વનો અધ્યાય કરો એટલે સ્વાધ્યાય. સ્વને સમજો અને સ્વના ભાવને પ્રગટ થવા દો. તેથી સ્વાધ્યાય અને સ્વભાવને બહુ સારો સંબંધ છે. અને અભ્યાસ કરવાનું ભગવાને બી કીધું છે, અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ. નિત્ય અધ્યાત્મનો અભ્યાસ કરવાનું કારણ એમાંથી જ તમારો સ્વભાવ પ્રગટશે. તેથી અક્ષરમ બ્રહ્મ પરમમ સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે. વસુદેવ સુતં દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.